અમે લોકો પણ સંધ્યા કરીએ તો પાંચ થી સાત અથવા તો છ થી નવ વચ્ચે જે સંધ્યા થાય પ્રાતઃ સંધ્યા, એને ઉત્તમ સંધ્યા ગણવામાં આવી છે. નવ થી અગિયાર વચ્ચે જો પ્રાતઃ સંધ્યા થાય તો તે મધ્યમ સંધ્યા ગણવામાં આવી છે. અને અગિયાર થી એક વચ્ચે થાય એ વૃષલી સંધ્યા એટલે તૃતીય કક્ષાની સંધ્યા ગણવામાં આવે. કારણ કે વૈદિક કાર્ય છે એટલે ત્યાં કાલની આવશ્યકતા છે. લગ્નમાં પણ જોજો, ગોર બાપા તમને કહે આજકાલ શું કે તૈયાર થવામાં ને એટલો બધો સમય ખર્ચ થાય ને એ સમયનો સૌથી મોટો કંટાળો છે ને સાથેવાળા જે જ્ઞાતિ બંધુઓ એને બહુ આવે. એમ ખાલી બેઠા રહેવાનું, જોતા રહ્યો, કંઈ કાર્યક્રમ ચાલુ જ ન થાય. તો તરત જોજો બ્રાહ્મણ કહેશે કે હવે જલ્દી કરો, મુહૂર્ત જાય છે, સમય જાય છે. તો કાલ છે એ પણ એટલો મજબૂત છે. તો યજ્ઞ આદિ કરવા હોય ત્યારે દેશની અનુકૂળતા જોઈએ, કાલની અનુકૂળતા જોઈએ અને દ્રવ્યની અનુકૂળતા, દ્રવ્ય શુદ્ધિ જોઈએ. દ્રવ્ય શુદ્ધિ એટલે તમારા જે પાત્રો હોય, જે યજ્ઞમાં ઉપયોગ થાય તે, એ બધાને જોજો પંચગવ્ય અને બધાથી શુદ્ધ કરવામાં. પછી કર્તા શુદ્ધ જોઈએ. અમે તો ઘણા બધા સામાજિક કાર્યક્રમમાં જતા હોઈએ, તમે નહીં માનો, તમે યજ્ઞ કાર્ય કરવા બેસો ને એટલા પ્રસન્નતામાં હો, સ્નાન આદિ કરીને આવ્યા હો, પણ સ્થિતિ શું બને ખબર છે? વચ્ચે ચાલુ યજ્ઞમાં ઓલા પાન ને મસાલો ખાવા માટે કરે અને પછી આમ એઠું કરીને ખાય ને પછી બીજી મિનિટે તો ઓલા સ્વાહા કીએ એટલે એ એઠા હાથથી સ્વાહા. હવે યજ્ઞ પૂરો થાય ત્યારે પાછા વિચાર કરો કે હવે આ યજ્ઞનો અમને ફલ મળે. કરતા અશુદ્ધ હોય અને આહુતિ દે તો તે આહુતિ યજ્ઞ સ્વીકાર નથી કરતો, અને યજ્ઞ પુરુષ જ્યારે સ્વીકાર ન કરે તો તમને પાછો સુખરૂપમાં ફલ કઈ રીતે આપે? અમે તો અનેક કાર્યક્રમમાં જતા હોઈએ, જોઈએ સ્થિતિ, એટલો બધો કષ્ટ થાય કે આ સારું કરતા ખરાબ વધારે થાય. તો દેશ, કાલ, દ્રવ્ય, કર્તા અને મંત્ર. હવે અમારે કહેવાય નહીં પણ ગામડામાં જે ગોર બાપા હોય તમારે, એ પરંપરાથી શીખતા હોય ને જેમ તેમ શીખતા હોય, થોડું ઘણું મન હોય કરાવવામાં, થોડું ન હોય, એટલે ગોર ન રહીએ પણ ઘોર ખોદી દઈએ. બોલો, આવું બને છે એટલે કહું છું, બ્રાહ્મણનો કોઈ વિરોધ નથી, પણ વિધિના ગોટાળાને જેમ તેમ કરી દેવાનું, મંત્ર આડેધડ બોલી દેવાનું.
તો મંત્ર શુદ્ધિ થઈ. દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને છઠ્ઠો અંગ છે કર્મ. આપણે યજ્ઞ કરીને અંદરથી પ્રાર્થના કરીએ કે મારો દુશ્મન મરે, મારા દુશ્મનને આમ થાય, તો તે સાત્વિક કર્મ નથી હોતો. સાત્વિક કર્મ તો એ બતાડે છે કે આપણે આપણો વૈદિક યજ્ઞ કર્મ પૂરો કર્યા પછી સમસ્ત જીવોની શાંતિ માટે અંદરથી ભાવના રાખો, ત્યારે એ સાત્વિક અને ઉત્તમ કર્મ બને છે. હવે વિચાર કરો કે આજના સમયમાં આ છ વસ્તુ એક આમટી વ્યવસ્થિત કરીને કરી શકો તમે એવું મોઢું છે આપણું? કાચમાં જુઓ જઈને મોઢું, આપણે કંઈ કરી શકીએ એમ નથી. હવે આ બધા ફલ એમને એમ અહીં બેઠા બેઠા જોતા હો તો જે જ પુષ્ટિમાર્ગી વૈષ્ણવ સ્વરૂપ સેવા ન કરતો હોય અને નામ સેવા રૂપે કૃષ્ણાશ્રયનો પાઠ કરે તો યજ્ઞના છ એ છ અંગોની શુદ્ધિ એને માત્ર આ પાઠથી જ પ્રાપ્ત થઈ જાય છે. બોલો, આના ઉપક્રમમાં શ્રી રઘુનાથજી આજ્ઞા કરે છે, તત્ર અધુના દેશાદિ ષટ સાધનાનામ અસાધકત્વમ વદંતઃ. શ્રી રઘુનાથજી સ્પષ્ટ આજ્ઞા કરે છે કે અત્ર તત્ર અધુના, આજની સ્થિતિ એવી છે કે દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર, કર્મ. અરે તમે કોઈ તાંત્રિક પાસે જઈ આવો, ક્યાંય પણ જઈ આવો, ક્યાંય પણ તમને આ છ અંગની શુદ્ધિ નહીં મળે. તમને જે સુખ મળશે એ ટેમ્પરેરી મળશે ને પછી એ ઉડી જશે. કારણ કે સુખ ટકે છે ક્યારે? જ્યારે એની ઉત્તમ વિધિ હોય ત્યારે જ સુખ ટકે છે, નહીતર મળીને પાછું આપણા હાથમાંથી ચાલ્યું જાય. આજની સ્થિતિને જોતા તમે દસ જગ્યાએ ઘૂમી આવો, તમને સિદ્ધિ નથી જ મળવાની, અને મળશે તો ટેમ્પરેરી જ મળશે. કારણ કે આ શુદ્ધિને જાળવવી આજના કલિકાલમાં, આજના સમયમાં અસંભવત છે, અશક્યવત. એટલે આપણા આચાર્યોએ કૃપા કરીને તમારે ક્યાંય ભટકવું ન પડે, ક્યાંય જવું ન પડે. તત્ર અધુના દેશાદિ ષટ સાધનાનામ અસાધકત્વમ. આ છ સાધનોનું સાધકત્વ આજના કલિકાલમાં નથી. ભક્તો માટે ભગવાન જ સર્વ સાધન. આપણા બધા કામ જો કોઈ પૂરા કરે છે તો આપણા શ્રી ઠાકુરજી કરે છે. જે શ્રીનાથજી બાવા સાત સ્વરૂપો, શ્રી ગુરુદેવના ઠાકુરજી અને સમસ્ત પુષ્ટિમાર્ગી વૈષ્ણવને ઘરે બિરાજતા જે પુષ્ટ કરેલા ઠાકુરજી છે એ જ આપણા બધા કાર્યો કરે છે. કોઈ બીજો કરી શકવાની શક્તિ નથી.
સર્વ સાધન રૂપ ચતુર્વિધ પુરુષાર્થ રૂપ ઇતિ. અને ચાર પ્રકારના જે આપણા પુરુષાર્થ છે, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ બધા જો કોઈ પૂરું કરતો હોય તો આપણા ઠાકોરજી કરે છે. હવે મૂળ મુદ્દા ઉપર આવીએ કે આ કૃષ્ણાશ્રય ગ્રંથમાં કેટલા શ્લોક છે? અગિયાર શ્લોક છે. હવે જોજો, પહેલા છ શ્લોક છે ને ઈ દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ, આ સિદ્ધ કરનારા શ્લોકો પહેલા છ શ્લોક છે. આ સિદ્ધ થઈ જાય પછી યજ્ઞ કરો, એટલે યજ્ઞ એટલે ધર્મ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. છેલ્લા ચાર શ્લોક છે એ આપણા ચાર પુરુષાર્થ સિદ્ધ કરનારા છે, એટલે છ ને ચાર દસ. આજકાલના છોકરાઓ ગણિતમાં બહુ કાચા હો સાહેબ, બધું ઓલા કોઈ કેલ્ક્યુલેટર ઉપર કરે. આ બધા પહાડા ને બધા જૂનાને આવડતા હોય, નવાને પહાડા ના આવડે. એને કયો કે ભાઈ ચાર ને ચાર કેટલા થાય, એટલે ગણીને કે આઠ. પછી ચારમાંથી ચાર ઘટાવતો તો પાછા ગણવા બેસે. કોઈ દી મગજ દોડાવ્યું જ ન હોય, ઓલા કેલ્ક્યુલેટર ઉપર કરતા હોય એટલે દોડે જ નહીં મગજ. તો છ સાધન, ચાર પુરુષાર્થ, એટલે છ ને ચાર દસ. અને છેલ્લો શ્લોક છે એ ફલશ્રુતિનો શ્લોક છે. આમ કૃષ્ણાશ્રયમાં કુલ અગિયાર શ્લોક થાય છે. એટલે અમારું તો સ્પષ્ટ કેવું છે વૈષ્ણવને કે ઘરે આ દીવાબત્તી બંધ કરો. આપણામાં દીવાબત્તી છે, પણ સાયંકાલમાં ઘરમાં અગ્નિ છે તે ભગવાનનો સ્વરૂપ હોવાના કારણે અને પ્રકાશ પ્રદાન કરે, એટલે સાયંકાલે આપણા વૈષ્ણવના ઘરે દીવો પ્રગટાવીને પછી લાઇટ કરો તો એમાં કોઈ અન્યાશ્રય કે કોઈ દોષ થતો નથી. અને પછી શ્રી ઠાકોરજીના દર્શન કરીએ. પણ જે સવારે આરાધના રૂપે, પૂજાના અંગ રૂપે, કોઈ સુખ પ્રાપ્ત કરવાના ધ્યેયથી જે તમે દસ દેવતાઓને ભેગા કરીને દેશ, કાલ, દ્રવ્ય, કર્તા કે કોઈ પ્રકારની શુદ્ધિ રાખ્યા વિના ઉપાસના માનો, પૂજા માનો કે આડે ધડ માનો, જે તમે કરી રહ્યા છો, આવી કોઈ આરાધના પ્રણાલી વેદમાં કે સ્મૃતિમાં ક્યાંય લખેલી નથી, નથી ને નથી. વેદમાં તો એક દેવની પૂજા, સ્મૃતિમાં પંચદેવની પૂજા અને યજ્ઞ અંતર્ગત અનેક દેવોની પૂજા.
પણ એ યજ્ઞ અંતર્ગત લખેલી છે. તમે જેમ મેળામાં જાઓ અને મહાદેવજીનો સરસ ફોટો પસંદ આવ્યો તો એ લાવીને પધરાવી દીધો, પછી બ્રહ્મ સંબંધ લઈને આવો તો ગુરુદેવનો ફોટો એમાં, પછી મહાપ્રભુજીનો ચિત્રજી પધરાવો તો એ એમાં, શ્રીનાથજી બાવાને પણ એમાં પધરાવો. આવી વિધિ ક્યાંય નથી. તમને પંચદેવની પૂજા કરવી કેમ કરવી એ વિધિ જાણવી હોય તો અમે બતાવશું. ચલો કરો તો વિધિસર કરો, નકર નહીં કરો. અને પાછી વિશેષતા જુઓ, આટલા દેવતાની પૂજા કરી ને પછી જ્યારે ફલ ન મળે, સુખ ન મળે તો આરોપ આપણા ઠાકુરજી ઉપર. બોલો, આ વિશેષતા. શ્રીનાથજી બાવા, શ્રી ઠાકુરજી કાંઈ કરતા નથી. આમાં દસ જણાને કહી આવો કે તું એ મારો સાથ દેજે, તું એ દેજે, તું એ દેજે. બધા આશા રાખીને બેસે, ભાઈ આ દઈ દેશે એટલે થઈ જશે, કોઈ દે નહીં, ક્યાંય નો ન રહીએ. બોલો, આ સ્થિતિ વૈષ્ણવની બને છે. અમે સ્પષ્ટ કહીએ છીએ, સાયંકાલે દીપ પ્રગટાવો ત્યારે લાઇટ કરો, સવારે ખાલી શ્રીનાથજીના ચિત્રજી સામે બેસીને તમે કૃષ્ણાશ્રય જો વ્યવસ્થિત કર્યું અને કૃષ્ણાશ્રયની કૃપા જો પુષ્ટિમાર્ગી વૈષ્ણવ ઉપર થઈ ગઈ તો એનો લૌકિક, વૈદિક, અલૌકિક બધા જ કાર્યો એના શ્રી ઠાકુરજી પૂર્ણ પુરુષોત્તમ સિદ્ધ કરે. પછી એક પ્રશ્ન ઉઠાવ્યો છે ઉપક્રમમાં. એક પ્રતિવાદીએ પ્રશ્ન કર્યો છે કે તમે કૃષ્ણાશ્રય ગ્રંથ કેવા જઈ રહ્યા છો, શાસ્ત્રોમાં કેટલા બધા સાધન બતાવ્યા છે ભગવત પ્રાપ્તિના, કંઈ ઓછા સાધન નથી. દાન વ્રત તપો હોમ જપસ્વાધ્યાય સંયમૈઃ શ્રેયોભિર્વિવિધિશ્ચાન્યૈઃ કૃષ્ણે ભક્તિર્હિ સાધ્યતે. દાન, વ્રત, તપ, હોમ, જપ, સ્વાધ્યાય, સંયમ. તો પ્રતિવાદીએ પ્રશ્ન કર્યો છે કે આ બધા સાધનો નથી કહી રહ્યા અને આશ્રય કરો, આશ્રય કરો, મતલબ શું, કારણ શું? આ બધાને છોડીને તમે કેમ આશ્રયનો ઉલ્લેખ કરી રહ્યા છો? તો આપણા આચાર્યો બતાડે છે, આશ્રય છે. આશ્રયનો એક મતલબ એવો થાય છે કે જ્યારે સાવ સાદી ભાષામાં સમજાવું તો કોઈ વ્યક્તિ સંસારના પ્રવાહમાં તણાતો જઈ રહ્યો છે. જ્યારે બાઢ આવે અને કોઈ વ્યક્તિ તણાતો જતો હોય તો જોજો, ઈ જે વ્યક્તિઓ તટ તટ ઉપર ઊભા છે એમના તરફ એક નજર કરશે. શું કરશે? મને બચાવો. એની નજરમાં એક જ વસ્તુ હશે કે હમણાં તમે લોકો જ એવા છો કે જો કંઈક પ્રયત્ન કરો તો હું બચી શકું એમ છું, મારી મૃત્યુ ટળી શકે એમ છે. જોજો, આવી રીતે જે ડૂબતો હોય એની નજર એક જ આશ્રય કરતી હોય કે આ લોકો મને કોઈ રીતે બચાવે. આશ્રય એવી વસ્તુ છે કે આશ્રય જ્યારે સિદ્ધ થઈ જાય છે તો ઠાકુરજીને પણ તમને બચાવવા, તમારી રક્ષા કરવી, તમને પ્રેમ આપવો, ભક્તિ પ્રદાન કરવા માટે પ્રભુ પણ મજબૂર થઈ જાય છે. આશ્રયની આ વિશેષતા છે. સર્વ સાધનો છે આ આ જગતમાં, સંસારમાં, તેનાથી ભગવાન પણ પ્રાપ્ત થાય છે. પણ જો એ સાધનો સાથે પણ જો આશ્રય નથી જોડાતો તો એ સાધનો પણ ભગવાનને પ્રાપ્ત કરાવી શકતા નથી. એટલે પ્રશ્નકારે જ્યારે પ્રશ્ન કર્યો તો આપણા આચાર્યો જવાબ આપે છે કે દુનિયાના દસ સાધનો લાવીને તમે આખી લિસ્ટ મૂકી દો, પણ એમાં આશ્રય જ્યાં સુધી નથી જોડાતો ત્યાં સુધી એકે એ કામ કરતા નથી. બીજા એક પ્રતિવાદીએ પ્રશ્ન કર્યો કે ભાઈ, આશ્રય તો પેલા ઘણા કરતા આવ્યા છે, હવે તમે આ નવું શું કાઢ્યું છે, નવું આશ્રય ફેર બીજું, એનું જવાબ દો. ત્યારે આપણા આચાર્યશ્રીઓ કહે છે આશ્રય બે પ્રકારના છે. એક મર્યાદા માર્ગનો આશ્રય અને બીજો પુષ્ટિ માર્ગનો આશ્રય. મર્યાદા માર્ગનો આશ્રય કેવો હોય ખબર છે? ભગવાન, હું તમારા ચરણમાં છું, તમારે શરણે છું, મને મુક્તિ આપો. પુષ્ટિ માર્ગનો આશ્રય છે, હે કૃષ્ણ, હું તમારા શરણે છું, મને આપ પોતે પ્રાપ્ત થાઓ. ફરક છે કે નહીં? કોઈને એને જ પોતાનો બનાવી લેવો આશ્રય કરીને એ એક અલગ વસ્તુ થાય છે, અને તેના પાસે જો કોઈ વસ્તુ છે તે ખાલી માંગવી આ બે આશ્રયમાં ભેદ છે. આપણા આચાર્ય ચરણો કહે છે, તમે એમ ન સમજો કે અમે કંઈ આ નવું બતાવી રહ્યા છીએ, અમે બિલકુલ તમને સાચી સિસ્ટમ બતાવવા જઈ રહ્યા છીએ આશ્રયની. કારણ કે મર્યાદાવાળો આશ્રય તો શાસ્ત્રોમાં અનેક જગ્યાએ કયો છે, અનેક ભક્તોએ મર્યાદા માર્ગ અનુસાર આશ્રય કર્યો છે. pushtimarg અનુસાર આશ્રય તમને કહેવાનો બાકી છે, એટલે એ અમે કૃષ્ણાશ્રય દ્વારા તમને પુષ્ટિમાર્ગી આશ્રય કેમ કરવો તે બતાવવા જઈ રહ્યા છીએ. હવે એક પ્રશ્નકાર પાછો જોજો, આમાં એ જ આનંદ છે શાસ્ત્રોમાં. એક જણો પ્રશ્ન કરે, પ્રશ્ન પાછા કેવા હોય, આડાઅવળા પ્રશ્ન કરે. એટલે એક એક પ્રતિવાદીએ પ્રશ્ન કર્યો કે તમે વિવેક ધૈર્યાશ્રયમાં આશ્રય કહી દીધું છે, હવે આ પાછું આશ્રય કહેવાનું શું કારણ? વિવેક ધૈર્યાશ્રય ગ્રંથ છે ને, દર્શન કર્યા છે કોઈ? નથી કર્યા ને એટલે જ વિવેક નથી આવતો, નથી કર્યા ને એટલે જ ધૈર્ય નથી રહેતો. અને વિવેક ધૈર્ય ન રહે તો પાછો ઓલો આશ્રય ક્યાંથી આવે બોલો? તો આપણા આચાર્ય એનો જવાબ આપે છે, વિવેક ધૈર્ય સાથેનો જે આશ્રય છે એનો ઉપદેશ વિવેક ધૈર્યાશ્રયમાં કર્યો છે, એની ના નથી. અને એનો સ્વરૂપ વિવેક ધૈર્યાશ્રયમાં બતાવ્યો, ઐહિકે પારલોકે ચ સર્વથા શરણમ હરિ. કેવી સ્થિતિ આવે, શરણાગતિ હરિની રાખવી, પ્રભુની રાખવી. આ પ્રકાર વિવેક ધૈર્યાશ્રયમાં શરણ ગમન પૂર્વકનો આશ્રય બતાવ્યો છે, એમાં કોઈ ના નથી. અને એ આશ્રય કાયિક ભેદથી ત્રણ પ્રકારનો થાય છે. એક, તમે જે દંડવત કરો ને, તમને બધાને દંડવત કરાવીએ શું કામ? ઘણીવાર જોજો આટલા નાના બાલક અમારા બેઠા હોય. મને યાદ છે ઘણા વર્ષો પહેલાનો એક પ્રસંગ બન્યો હતો. અમે ટ્રેનમાં જતા હતા ને ખૂબ જ નાની ઉંમર, એમ કે અઢાર વીસ વર્ષ આસપાસની, અને રૂડાભાઈ અમારે દાદાજીના ખાસ કૃપાપાત્ર વૈષ્ણવ એ સાથે હતા. ને સામે એક ખૂબ જ ભણેલા એક કોલેજના પ્રોફેસર સામેની સીટમાં. અમે રાતના સૂઈ ગયા અને સવારના જાગીને જેમ અમે બેઠા એટલે રૂડાભાઈએ ત્યાં જ દંડવત કર્યા. ઓલા પ્રોફેસર સામે બેઠા હતા ને, એને તરત કરંટ લાગ્યો. એટલે મને એણે એક શબ્દ કહ્યો કે બચ્ચા તુમ બુઝુર્ગ કો પાંવ છુઆ રહે હો? આ મને પ્રશ્ન કર્યો. એટલે મારે રૂડાભાઈને કહેવું પડે, ભાઈ સાહેબ તો બેસી જવાય શાંતિ, આપણે દંડવત નથી કરવું.
હવે ત્યાં પ્રશ્ન આવ્યો કે ભાઈ એણે દંડવત કોને કર્યા અને કયા પ્રકારની શરણાગતિ કરી? તો એમણે કોઈ ઓલા નાના બાલકને દંડવત નથી કર્યા, પણ એ નાના બાલકની અંદર રહેલો વંશાત્મક જે શ્રી મહાપ્રભુજીનો ચિત્ત જ્ઞાન રૂપ અલૌકિક જ્ઞાન રૂપ સ્વરૂપ છે એને એમણે બુઝુર્ગે દંડવત કર્યા છે. તમને જો લૌકિક દાખલો સમજાવું, ઘણીવાર આપણે કોઈ ઓપરેશન કરાવવા માટે મોટા ડોક્ટરને બતાવો છે, નામ સાંભળીએ, આ ડોક્ટર આ ડોક્ટર, તમે જઈને બતાવીને આવો ઘરે, પછી કહેશો જોજો વડીલો એ શું બોલે ખબર છે, ડોક્ટર સારો છે પણ હાવ છોકરું છે. માજી હોય સાથે એ કહે છોકરાને, ભાઈ ડોક્ટર બરાબર તો છે ને, હાવ નાનો છે, આ બરાબર કરશે ને. અમારે બિહારના ડોક્ટર એવા કે જમણા પગનો ઓપરેશન કરવો હોય ડાબા પગનો ઓપરેશન કરી નાખે, બારે આવીને જ્યારે ઓલો દર્દી હોશમાં આવે ત્યારે કહે કે મારે તો જમણા પગનો કરવાનો. આવા કિસ્સા આપણે સાંભળેલા છે એટલે કહું છું, આ મનની વાત નથી. તો એ ડોક્ટરને જોઈને પણ આપણને એકવાર આમ થાય કે આ બરાબર કરશે ને, પણ જ્યારે વ્યવસ્થિત ઓપરેશન કરીને એ બારે આવે પછી એનો જે ઉંમર નાની છે તેના ઉપર તમને કોઈ પ્રકારની શંકા રહેતી નથી. એ જ પ્રમાણે જે વલ્લભ કુલના બાલક કૃષ્ણ સેવા કરે, શ્રીમદ ભાગવતનો પાઠ કરે, દંભ આદિ ન કરે, ઉપદેશ આદિ દિયે, આ જીવન કૃષ્ણ સેવામય જીવન જીવે, પછી એને દંડવત કરવામાં કોઈ પ્રકારની શંકા આદિ કે રહેતી નથી. આ એનો સ્વરૂપ છે.